હા,
ઠંડી ચીવી પડે હા.
ઠંડી તો તોડ નાખાય પર.
સાન આહા હા હા,
સ્વેટર પહેરી તોય નહીં રહેવાતું, બોલો.
બે તારે એવી ઠંડી પડે હે ને, મરી જવાય મોને, ખબર હે?
હું ત્રણ ત્રણ ગોદરો ઉઠું.
બારે તો ઊંઘાય જ નહીં આવે ઠંડીનું, નકર તમે સવારમાં તમારી લાશ પડી જાય.
ઠંડી જેવી પડે પછી.
તો ઠંડીનું ખાવાનું રાખો, કચરી કચરી હો, બધું ખાવાનું રાખવું પડે. જુઓ કચરી હું આજે એક ડબ્બો લઈને આવ્યો.
હું એ કાલે જ લાવ્યો હતો.
એટલે તમે શું ખો કચરિયું?
તો અમે કચરી ના ખાઈએ?
કદી તમે કચરી પાડી હો?
એટલે આ તો હમણાં ઓછું કર્યું, નકર રોજે રોજ કચરી લાવતા તમે.
ઘીના લાડવા કાળા જ બોલાયા બે કિલો સ્પેશિયલ શિયાળામાં ખાવા. પણ ઘરનો કોઈ ના ખાય, હું એકલો જ ખાઉં છું. આપણો ખોરાક જ એવો હોય ને શિયાળાનો.
તાજા કેમ નહીં થતા હતા તમે?
તાજા તો હું હવે થાય, હવે ઉંમર થઈ જાય ને, હવે તાજું તેનું થવાનું.
પણ તમે મજબૂત થર લાગો નહીં.
તો તાજું થવું નહીં. અમે તો શિયાળાનો અમારો ખોરાક જ આખો અલગ હોય, તમને ખબર હે?
ના હોય.
તાન હવે કચરી લાયા બે કિલો હે ને લાડવા બનાયા. હવે વિચારો ઉત્તરાયણ નજીક આવી રહી હે, કોઈક આયોજન મસ્ત કરીએ શિયાળાનું.
હા, કેવું આયોજન કરવું?
કેવું નહીં કોઈને, નકર આપણા તો ખબર ને બધા ખાવાના બોલી અથવા. હા,
લેટવા તો હજ ન.
કોઈ કહેવાય નહીં અત્યારે, નકર આવી જાય માગવા કે લાવજો કોણથી ભાઈ, આલજો ભાઈ, આપણે આલવું જ પડે ખાવાનું.
ના જ કહેવાય ને. મને પણ કહેજો.
કોણને કહેવાનું ના, આટલે આટલે કંધ ના આવી.
મને નહીં કહેવા.
જુઓ તમે બોલાવો કોઈ આલો હમને,
એટલે થોડું બનાવ્યું મેં તમને શું આલીએ ભાઈ.
તમે તો રોજ થોડુંક જ બોલાવો હો ને, ક્યાં દાડે બોલાવી દીધું હોય વધારે. કેવું ચાલે કે બીજું શાંતિ?
બસ શાંતિ હતા તો.
આહાહા. ઠંડી તો જબર પડી હે. કોંતી દેવલો તાપી રહ્યા. હવે પેલા ઓય ઠંડીનો મરી હે દેવા અને આ જો ને આ તાપી રહ્યા.
ચાલ ભાઈ ભાઈ બખાડો કરો.
એટલે એ તમને ઠંડી વાય હે? ઊભા થજો.
એટલે
ઠંડી વાય હે તમને?
ઠંડ લગી ફૂંક ફૂંક, તારા હવા ચીટલી મારા જોવી ફૂંક આજ. અરે
ઠંડી વાય હે?
ના, અબી નહીં ના આવ્યો હોય ઠંડા પાણી ઘરે.
આચા થઈ ગયા. હા,
આ તો કઈ શોખ નો બે આવ્યો હોય.
તમ ડોશીએ રતું મેં લે હું ઓલું.
આપણે ખબર હોય શિયાળામાં તો ઠંડા પાણી જ લઈએ.
હા, હવે તારી ડોશી તારા મારવા જ પડી હોય તે બેહી હે.
સવારે ચાર વાગે વહેલો ઉઠું હું,
તેવું કરી ચાર વાગે.
સવારે ચાર વાગે નાવાનો અને હા ને અત્યારે તો શિયાળાનો દોડવા જવું પાહું.
ચમ
ખબર તમને, કસરત થાય, મોડા ના પડીએ.
કસરત નહીં, એ તો ડોશી ઠુવા મારી મારી બાઈક કાઢે તમને.
અને હવારે શું હતું ડોશીને બેને તમારે?
અમારે કોઈ હોતું નહીં.
એ કાર મૂકી તો આખા ગામમાં તે બખાડો કરતી હોય.
એ લવિંગ લગી મર્યાદા એ બોલો બકા.
હા ચમ
દોષી વિશે કોઈ નહીં કહેવાનું, મને કહેવું એ કહેવાનું.
આ તારી ત્રાસમાં રહી નાહી જઈ હે
એ તો લાવવા જવાનું.
ચાના.
ઉતરણ ઉતરણ કરવા જવું હોય કે લેવા નહીં જવું, એવો વિચાર બદલી નાખે.
હા તે હું કહું કોઈ આયોજન કરવું નહીં,
હા, શું આયોજન કરવું?
બનાવીએ યાર, ઉતરો ના આવે.
મારા તમારો સંગત પ્યારા કરવો નહીં ને, શું આયોજનની તમે વાત કરો?
આ તો એ તો કાર મુખા હું તારો સ્વભાવ જોતો હતો, કહું આરે શું કે હે.
વિશ્વાસ કોઈનો કરવાનો નહીં હતા.
અને આ દેવલો ચમ બેહી રહ્યો હોય છે હું તે તો સમજાઈ દીધો કોઈ ના
એટલે મને ખબર તમે પેલી ફેર લાડવા બનાવ્યા હતા ને, તારા તમે જોઈ લીધું, એક લાડવો તમે અમને આલે નહીં.
લેટો એ તું તો લેટો તે કોઈ આટલું મને ભાગમાં નહીં આવા દીધું તીએ.
એટલે દેવા ભાઈ તમે કાંઠે છો લાડવો એ કે ક્યાં
ઓવા.
આ પેલો અને એ પેલું કરશન દારૂ રહ્યું એ આવા હે ને આખા પ્લાનની હે ને તે એરિયો હે ને તે મજા બગાડી દે હે યાર.
કાંઠે? તો તમારે કોઈ ખાવાનું બનાવવું ને ખાવાનું તો કોઈ કહેવાનું નહીં, નકર આપણા વાહના તને ચેવા ખબર લેતવા મોને લેતવા
હા અને આ ચમ કોઈ બોલતો નહીં, મૂંગો થઈ ગયો શું આવ્યો?
તાવ આવ્યો બે દરાઈ.
હા ચમ?
હમ કાલ છોકરા માટે દોરી પીવડાવવા ગયા તો એમાં ઠરી ગયા, તો રાતે ઠંડી ચરી હતી જબરજસ્ત,
હા અલે એ ઉતરવાની સગવડ કરી નાખી અમને.
દોરીથી નહીં પીવડાવ્યા.
પાંચ હજાર.
હા તારી એ એ કોંતી ભાઈ ના હોય તો ફીરકી ને બિરકી ચોરી આવશું એમના ઘેર.
ચોરી કર કરી નાખે, કરી ના ચોરી નાખે.
હા એ તો રાત દાડો તારા ભેગું રખડે ને એટલે અમારી તો જબરી ચોરી કરી નાખી તું.
મારા બાપાએ મને હે ને એક વાત શીખવાડી હે ને જબરજસ્ત કે બેટા હે ને માગીને વસ્તુ લેવાનું પણ કદી ચોરી નહીં કરવાની. કે
તે ના તે માજીને લીધી એમ કે છે મારા જોડે કોઈ વસ્તુ તે માજીને લીધી હોય
મારા બાપાની વાત મને વાત યાદ હ. મરતે મરતે જ્યાં મેં કઈ ગયા મને તમને ખબર હે?
તે. એટલે આ દેવના ચિયા દાડો વાને માજી વસ્તુ લીધી એટલે
એટલે આ તો પહેરવું હોય એટલે લઈ જવાનું હોય, એમાં શું માગવાનું હોય?
માગવાનું કોક લેવાનું હોય સીડી જેવું વસ્તુ તોય માગી લેવાનું.
આ દોયા એમ બોલ્યા આ બધા માજી માજી ભેજા કર્યા હતી એ
ઉનાળામાં લગ્ન આવે હે ને, આવડો હોનાનો દોરો કરાયો જાડો.
ચાના.
પીધો આમ તો જબ્બર પીધો.
તો હજુ એવું લાગ્યું પીવો પડે, પણ હવે પીવાનું પેલા તોય પતી ગયો. ઉધાર ઉધાર આવવાની ના પાડે મને, મને ઉધાર આવવાની ના પાડે હે. એને હજુ ખબર નહીં ઓય મારા જોડે રૂપિયા કેટલા હે, મને ઉધાર આવવાની ના પાડે. આ ગફુર, એ ગફુર,
બોલે.
તારો ભાઈબંધ, તારો જીગરનો જાન ટુકડો આવી ગયો તારો ભાઈબંધ.
હા હા, કેમ આવ્યો?
જો તારું કોમ પડ્યું થોડું.
હા, શું પડ્યું કે ના?
એટલે પેલો મને ઉધાર આવવાની ના પડે, કોથળી માગી માં કે તને નહીં મળે.
હા, તારા તું પીવો?
અલ્યા મારે પીવો તો જો કોઈ થયું હોય, કોઈ મને લાગે તને પીધો એવું લાગે તને?
હા, નહીં લાગતું,
કોઈ થયું જ નહીં.
કશું નહીં થયું.
ઓ તાગ પડ્યું થોડા,
કોઈ મારા ઓલે થોડું રવા દીધું હોય,
ભલે તારા ઓલે થોડું રવા દીધું, કોને મને થોડો ઘૂંટો હાલ દે. હા ખરું હો
બસ મારા માટે રાખ્યું હોય,
તો લાય ને. અને પેલાની તો હવારે વાત છે, મને ઉધાર આલવાની ના પાડે બોલ. અરે એનો મને હેલું ફેલું સમજ્યા હલ્યા.
પણ થોડું રવા દેજે મારા ઓલે.
આપડે અડધું અડધું પી જઈએ.
ઠંડી બહુ હોય ને એટલે મેં રવા દીધું.
હા ઠંડી.
હો,
હા હું વાત કરી હી
નહીં વાતી તા ને ઠંડી.
ચોકર હા લગી રે તને લાગે ઠંડી.
હા, તું મારા ઓલે થોડું રવા દેજે પાવ.
હમ
બસ બસ બસ,
હજુ તો ઓઠ જ પડ્યો.
આખું નહીં લે ના હોય તો બસ લે, કોઈ પડે ના પડે, બરોબર હા ને?
માલ હારો હ તો હી લાયો તો.
હા, કડક હે ને?
હા કડક, એકદમ કડક.
રોક રોકડા લાવ્યો?
એટલે પિક્ચર ના નહીં ડાયલોગ મારવાના. માલ હારો હિમ કહું.
હા, એમ ત્યાં બોલ ને.
આ વારી કે પીજે કે રોકડા લાવે કઈ ના મનથી કે હાલ દે ને. એક પૈસા અમાર જોડે નહીં એવું ના સમજતો હો. પૈસા તો આપડે પડે આખરે બંડલ.
બેહું નહીં
બેહું નહીં અમારા પેલા નહીં પેલો અમારા પેલા કોનથી નું ઘર એકન રોજ ભેગા થાય તેમને બેહવા હું એકન રોજ જવું, તે મારે એકન બેહવા જ જવું.
તાન હવે એટલે એ થાય આમ.
હા
હું રાતે નહીં લેતો, પણ આ તું આ એટલે
એ શું થાય
ચક્કર આવ્યું થાય. હું
હું તાપવા જવું તાર આબુ એક બાજુ
લે તાપવા જવું થાય જ ને.
ના જો ઓ વાપરી લે, એ હે ને બધી માથાની બેઠો જ બેઠી હોય, એ એ શાંતિ ના કરે.
ભરે ચોકન
એટલે આપણે બેઠો ભેગું બેઠો જ થઈ જવાનું. શું કીધું? નવ
ઉભરે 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 ચોકન તાપ
હા, કોંતીના ઘર નહીં, એના કડા આગળ તાપણું કરી બેહ્યા હોય રોજ.
ચેવડો ભરકો કરે રે,
આવડો હોય
એ તો ભરકાન તાપે રે, આવડો ભરકો કરવો.
ઓવા તે તારા આગળ કોઈ હરગાય ઉપડ્યું હો?
પેકન દેવલાની ગઠ્ઠીઓ પડી લઈ લે.
અલ્યા લઈ લે લઈ લે
હે અમે ના પાડે લઈ લે.
લઈ લે.
ચોકન બોલી મોટી લે, મોટી લે.
એની સૂચી ના હોય ખાવા.
નહીં પેહ નહીં નહીં તાપ કરવા લાયા પડી જાય તું.
ઠંડી ચી પડે હા?
શું ઠંડી વાય હજ
કાક દે તાર શેટર.
હવે કઈ શોખનું પહેરી.
અને ચમ આમ સીટુડી જેવું મોઢું કરી દીધી હોય?
ટેન્શન કેટલું ખબર તમને?
તાન
તારું ટેન્શન લે તારા. આ ડોસી નહીં એકલા.
ડોશી રિહાઈ જઈએ ટેન્શન થાય, બીજું કોઈ નહીં.
હું વિચાર કરું ગેંગસ્ટર બનવું હવે લગી.
ના ના
આયા આયા બે દારૂડિયા આયા હો, એક દારૂ એ ભાડા તમે બીજાને લઈને આયા.
એ એ
અરે દારૂડિયાઓ, આ મારી ગઠ્ઠી તમે ચોથી લઈને આવ્યા?
બધા હા તારું નામ લખ્યું
આ ગઠ્ઠા તો હું લાવ્યો તો
ચોકન
બાકો
અલે એ
સતી ગઠ્ઠા બઠ્ઠા ચોરી કરીને લાવો.
હે
કયો દે હાલ્યા?
ચીએ દીધું
હા
લે એ તમે ભોન
મને ના દઈ
ફોન પર સતી ગઠ્ઠી બઠ્ઠી લઈને આવો.
એ એ એટલે
એ કરશન લે એ દારૂડિયાઓ, તમને ભોન હક નહીં. અલ્યા કોકરા આ ચાર બગાડો હલે તમે તો. ચમ લાયા તમે?
ચાર નહીં લ્યા, તાપવાનું તાપવાનું.
તા હું હા
તાપવા લાયા.
ચોઈ લાયા? ઘરે લાયા?
રસ્તામાં પડી તું લાયો હું ઊંચું કરી.
એ આ દેવલા ઘરે ગઠ્ઠીઓ પડી હે ને તું યાર હું બે ક્યાંનું આ દારૂ?
એ ઇધર આવો, આ વાત કરું.
હા એ
એ કોણથી રે તું આવું એવું કરી તું એ પી ગયો.
એ એ લે મજાક કરીએ અમને લગી દારૂ પી ગયા હિંગારી વાતો.
એ તું બંધા બંધા કોણથી બંધા,
એ બેહો બેહો ભાઈ. એ દારૂડિયા બે
એ કોથરી
બેને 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 કોથરી વિશ્વારી
કેટલી મારી લાયા?
દેશી,
હા
વધારે બોલતો ને કે લાફી ને કઈ શેરા કાઢી નાખી.
એ દેશી બોલ્યા બેટા.
બોલ ના, હું બોલી?
હું વિચારું હું, આ તો એક દારૂ રહ્યો ગામમાં ભાડે તો, અને બીજો દારૂ રહ્યો તોય થઈને આવ્યો આર્યો.
બોલ.
હા,
તમે ત્રણ જણા એવું કરો.
અમારી
અમે તો રોજ દાડે બેઠા ખ.
ભજન
અમારી ગેંગમાં આવે ને એને ખબર પડે કે અમારી ગેંગ કેવી હે.
હા, છે તમારી ગેંગ?
તમારો કોમ નહીં લ્યા.
તમારી પેલી શિયાળો જેવી ગેંગ તમારી, બીજી ચી ગેંગ?
શિયાળો નહીં,
વીસ વાળી પીન કે અમારી ગેમ.
એ દારૂડિયા ગેંગ બે હા આપણી ઓટલી.
ના હોય તો પન્ને ભડકામ બર.
એટલે માથુજી નહીં, માથુજી એમની હડ્ડી રોજ જઈને બેસી જાય.
અરે અરે, અમે શિયાળામાં ઠંડી ભાઈ, આપણા ભાઈ.
ઠંડી વાહે અમન જો પહેર્યું કશું પહેર્યું હોય લવિંગ પહેર્યું હોય
તે ઠંડી વાહે તો એવું લેતા શેતર પેલા કાઢીને નાખી દેવામાં, તાપીએ બેઠા બેઠા.
તો પેલો પેલો શેટા બેટા પહેરીને આવ્યો હોય લ્યા.
હા,
એને શેતરની જરૂર નહીં, પૂછી જો.
કાઢ નાખો, કાઢ નાખો, કાઢ નાખો.
કાઢજે
લે.
દસ દસ તાપીએ લાગી
મેલ દે મેલ દે મય મેલ દે.
તાપવા થાય.
અંદર મેલજે, તાપીએ ભડકો કરીએ.
અરે એ આ તો મારા કોમનું. હા,
કઈ પીને આયા હતા આખી રાતે?
અમે તો અમારો અડ્ડો મળી જ જાય મને.
એ કશા મને તો શીખર દારૂ કંધાય પરસ્યો કંધાય એટલે તારે.
અરે આ એ દારૂ રેન કેવું હોય તમને ખબર હે?
એટલે ના તોય નહીં
હા
મને ખબર હે, દારૂ રે હે ને બહુ નાય નહીં સાચું, અને એમને તો બેહાય નહીં આપણે બહુ, આપણે દારૂ રે ગણાઈએ. પણ આ તો રોજ બે હવે આવવાનું ભાઈઓ થાય એટલે કોઈ કહેવાય નહીં આપણે.
હા, વાત સાચી છે.
તું બંધ થા, બંધ થા. મારે જોડે અમે તું અમે હમણાં આવતો નહીં.
પણ દિવસ ઉડાડીએ, કાયા કરીએ બે મજા આવશે. મને તો કાયા કરવાની મજા આવે ભાઈ, લગી લગી.
એ તો અમન ખબર હ, તમે હમણાં ચમ નહીં આવતા.
કાયા કરો થાય.
એ કરશનભાઈ,
ડોશી ઘરમાં હમણાં પહેવા નહીં દેતી ને અમારી ટીમમાં જ રખડતા હતા.
એ એ હું કહું હો, એ કરશનભાઈ, ડોશી લાવી હે?
હા, કની ડોશી?
નવી લાવીએ.
ડોશી અમારે જરૂર નહીં.
દારૂ બંધ કર તો લઈ આલું.
હોય તો આપણે ખાવાનું પીવાનું મોજથી ફરવાનું
બરાબર.
આ ક્યાંથી તું
અરે ખાધું અમે તો.
શું ખાધી તું?
તમે કશ તમે ખાધા વગર ના આયા.
ખાવાનું.
તમારે શિયાળામાં ખોરાક હું હોય?
હા,
હા, શું ખોરાક છે મને કહેજો.
દારૂ.
મરચું રોટલો છે.
અલે અરે મરચું રોટલો ખાતા નહીં.
એ એ એ હું હું મગજ ભમાવું હો.
એ તું બધા લે આ.
એ કરશનભાઈ, એટલે ઉપાય.
એટલે બેહવાના
એ કરશનભાઈ, આ ઉનાળાની ચમ ઠંડી પડી?
મજા આવે છે હવા લગી જોમી જોમી.
આ કે મરચું રોટલો ખાઈને આયા. આપણી તાકાત કેટલી હે?
એટલે અરે એ
ગરમ માહોલ.
આપણી તાકાત દેખાડજો.
એ એ એ કપૂર, એ કપૂરજી, લે
મરચું રોટલો ખાઈને આયા અમે. હવે તું આગળ જા.
એટલે અમે કશું ખાતા નહીં. હુકમ જો આમ આમ રેવો, આમ રેવો.
હા, હવે હવે લે, પકડ પકડ.
લે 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 લે, જો જા
હા, હું કરે છે?
લે, હા, અમારી તાકાત જો.
જા જા.
શું તાકાત છે તમારી? ઉપા ઉપા
અલે એ
લે, તાકાત જો તો અમારી કેટલી તાકાત હે?
ના હોય તો હમણાં થાપાલ શું પછી?
તાકાત કેટલી?
ખાપાવાનું જ કરો આમાં અમને.
જોઈ
અગર તમારો આવા બહુ લગે આશા તળિયાઈને આવજે એમને. હવે હવે મગજ જીઓ મારું પૂરેપૂરું.
કોનું મગજ જીવ?
અમારું.
અરે થાપડી ચમ મેલી દીધી?
એટલે મને હે નથી, મને હે મને લા લા બે લા.
થાપડી ચમ મેલી દીધી? થાપડી ચમ મેલી દીધી? ધોકો કાઢ લે, ધોકો કાઢ તો ધોકો કાઢ હવે ધોકો કાઢ.
આગળ
અલ્યા
હવે પછી આગળ
આ થાપાય થાપાય વને તું ખાલી થાપાય.
એ
ચિયાન દેવાનું
મારી નાખવા એમ ત્યાંનું તને
એ એ દારૂડિયા,
ચિયાન ખાવાનું.
આ આ નાટક તો તમે કરીને આવો અલ્યા.
આનો નાટક લે.
હવે જા, નકર મારી નાખી.
એ મારો ઉપર ઘરે મિલતા ને પૂરા જા
લે આ
એ
ઘરે જા,
ચિયાન દેવાનું હતું લ્યા.
ઘરે જા. પેલી પબ્લિક પછી જોવા ચડશે હમણાં.
ઘેર મેકલા લેવાના ઘેર.
મને કોને દેવાનું હતું? રોડું લાવ્યો તો હું
કાલ બાકવા જવાનું, આજે જ મારા હંગાત.
એવું.
હોવા જો. અને હું કહું, તમારે એકલા પીવાનો દારૂ પેલા ગફુરિયાને શું આલું હું?
હા, હું તો એકલો જ પીવું, પણ
એ એના બુદ્ધિ નહીં લ્યા.
પેલા કારે બુદ્ધિ. હા,
મને ઘર કઈ બાજુ હે?
આ રહ્યું ઘર.
આરે ઘર જા તારે. શાંતિ શાંતિ જો.
એ
હા, જો જતા રહ્યા.
સવારે બે દાડો આડલી જાય ખાવા.
એ સારું સારું.
હો,
અને કોઈ બબડ કરતા નહીં ને કે મારું મગજ તમને ખબર છે ને? શું કીધું?
હા હા, દારૂ હારું.
હારું હારું.
શાંતિથી હુઈ જવાનું,
જરા એ દારૂ ગયા.
હુઈ જવાનું. શું કીધું? બધા ઠંડી ઠંડી કરે લાગે. આ ગમે એવી ઠંડી પડે તો કશું પહેરવા નહીં લાગે ઠંડી. ઠંડી ના થરે આપણે કદી ના ઠરીએ.